Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે રહેતો ધ્રુવ દરજી જન્મદિવસને યાદગાર બનાવવા માટે અનોખી યાત્રા શરૂ કરી. તેણે કેદારનાથ પગપાળા જવાનું નક્કી કર્યું, જેથી તે લુણેશ્વર મહાદેવની પૂજા કરીને અમરનાથ યાત્રા જવા માટે નીકળ્યો. મહાદેવ ભક્ત ધ્રુવ દરજી દિવસના 30 કિલોમીટર ચાલતો હોવા સાથે લુણાવાડાથી અમરનાથ ધામ 1500 કિલોમીટર હોવાથી તેને ત્યાં પહોંચતા 2 મહિના જેટલો સમય પણ લાગશે. સાથે રસ્તામાં આવતા વિવિધ મંદિરોમાં પણ દર્શન કરશે. ત્યારે ચોમાસાની ઋતુ હોવા છતાં ધ્રુવ દરજીની આ યાત્રા અન્ય શિવ ભક્તો માટે પ્રેરણારૂપ બની છે. તેમજ આ યાત્રા મહીસાગરના જિલ્લામાંથી કેદારનાથ માટે પગપાળા જવા માટે પ્રથમ યુવાન છે.
હું Mahisagar જિલ્લાના વિરણિયા ગામથી મેં આજે કેદારનાથની યાત્રા જે છે મારી એ ચાલુ કરી હતી. મારા જન્મદિવસે 15/6/2003 મારો જન્મદિવસ છે, તો મેં 15 જૂન 2025ના રોજ આ મારી યાત્રા ચાલુ કરી હતી. એ 14 જૂને રાત્રે 12 વાગ્યા પછી 2 વાગ્યા ત્યારે મને એકદમ વિચાર આવ્યો કે મારે ચાલીને કેદારનાથ જવું છે. તો હું એ દિવસે લગભગ અડધો કલાકથી 45 મિનિટની અંદર મેં મારું બેગ પેક કરીને નીકળી ગયો હતો અને 15થી 20 કિલોમીટર ચાલ્યા પછી હું લુણાવાડાથી મોડાસા માલપુર રોકાયો હતો. માલપુર બાદ હું મોડાસા રોકાયો હતો અને ત્યારબાદ હાલ હું ટીટોઈ ખાતે છું. ટીટોઈ ખાતે શામળાજી હાઈવે પર મેં સ્ટે લીધો છે. ત્યાં મને એક પેટ્રોલ પંપના ઓનર છે, એમણે થોડોક સ્ટે માટે મદદ કરી હતી. અને હવે હું આગળ ટીટોઈથી શામળાજી જઈશ. શામળાજીથી આગળ જે બિછવાડા છે ત્યાં થઈને ઉદયપુર, જયપુર, દિલ્હી થઈને કેદારનાથ તરફ જઈશ. અને
કેટલા કિલોમીટરની યાત્રા છે આપની?
મારી આ યાત્રા જે છે એ 1500 કિલોમીટર સમથિંગ છે.
અંદાજે કેટલા સમયમાં આપ પહોંચવાના?
હું લગભગ 1.5થી 2 મહિનાની અંદર આ યાત્રા પૂરી કરીશ મારી, અને કેદારનાથ જે મહાદેવના દર્શન કરી અને હું ધન્યતા અનુભવીશ.
શું નામ છે આપનું?
ધ્રુવ દરજી.